જય માતાજી હવે આ સંકલન સમિતિમાં ભાવનગરના સ્ટેટ યુરાસિંહ છે બરાબર એ આજે આવ્યા છે આપણે સાથ સહકાર દેવા ઘણા રાજ પરિવારો બહાર નીકળ્યા છે તો એને એને એન્ટ્રી નથી પ્લસ કરણી સેનાના કોઈ પણ વ્યક્તિને એન્ટ્રી નથી બરાબર છે આપણે આ મહિપાલસિંહ મકરાણા છે રાજ શેખાવત છે કે આપણા વિભદ્રભાઈ છે બરાબર એ લોકો કોઈને એન્ટ્રી નથી તો આ સંકલન સમિતિ શું પોતે જ જે જેમ કે એમ કરવાનું છે બરાબર છે આ વળી કે આ આ બધું આવું જ આપણા સમાજનો વીક પોઈન્ટ છે કે ભાગલા ને ભાગલા પાડોન રાજ કરો એ આપણા સમાજનો વીક પોઈન્ટ છે ને એ બધા સમાજને ખબર છે બરાબર છે એટલે જ આપણા સમાજમાં કોઈથી એકતા થઈ નથી અને અમે એકતા કરવા નીકળાતા કે આપણા માથા એક થાય આપણે બધા સાથે મળીને આપણી જે સોમાનની લડાઈ છે એ લડી તો વળી આ પાછા બધા ભાથાવા એવા માથે કે અમે હવે અમે કરી એમ હવે તમે કોણ તમે કોણ તમે કોઈના બાપ છો બધા એ આઠ નવ જણા એ આઠ નવ જણામાં પીટી બાપુ આપણે આવી ગયા મોટી મોટીની ક્યાં પીટી બાપુ તમે તમે પછી હું તમને કહી દઈશું માન બાણ કોઈનું અહીંયા રહેશે નહીં તમને તો અહીંયા તો બહુ બધે વખાણ કરો છો આમ કર્યું તેમ કર્યું તો અત્યારે દરેક રાજપૂતનો દીકરો કે દરેક રાજપૂતની દીકરી સવારથી સાંજે આ આ લડાઈ માટે દોડે છે એમાં આપણે પછી આમ બધાને હાઈલાઈટ થઈને હે હું કરવું છે અને પછી સમાધાન કરીને જો પાછા આવતા રહ્યો ડાચા હું દેખાડવા બધાને મોઢા હું દેખાડવા બધાને બરાબર એટલે જે કરે ને એ સંકલન સમિતિ વિચારીને કરે બરાબર સમાધાન થશે તો કોઈ માન્ય રાખવામાં આવશે નહીં અને તમને કોઈ હકે નથી તો કે તમે આઠ નવ જણા તમને આખા સમાજને તમે પૂછ્યું તમે કોઈને ગામડે ગામડેથી કોઈ કોઈ આપણા સમાજનું કોઈ મેઇન વ્યક્તિ ગામડે ગામડેથી છે સિટીથી છે સંસ્થાઓ તો કેટલી બધી છે જેના એમાં નામ જ નથી બરાબર અને આ બાણું સંસ્થા વળી કહી એને મને હું નામ જાણીશ કે લાવો બાણું સંસ્થાના નામ અને તમારી કામગીરી તમે બાણું સંસ્થા શું કામ કરી ક્યાં કરી રહ્યા છો બરાબર છે એટલે આ બધું આ આ રહેવા દો અત્યારે ડિસ્ટર્બ કરવાની વાત છે આ બરાબર એટલે જે કરે છે ને એને કરવા દો ખોટા ખોટી ભાને આ બધું રહેવા દો અને પીટી બાપુ આપણે બધે ઢબક ઢોળકી વગાડો બરાબર છે આમ ને આમ કેતા મોટા ભાગ કરીને ઉજવું છે તો તમને નથી ખબર કે આ પ્રશ્ન ક્યાંથી શરૂ થયો છે અને શું કરવાનું છે તો આપણે ઉલરી ના ભાઈ ગા સંકલન સમિતિ કેમ કેમ ભાઈ શું કામ સંકલન સમિતિ કેમ શું કામ કરવું જોઈએ